દોસ્તો, ચાલવાથી સ્લીપ ડિસ્કના દર્દીઓમાં કયા કયા ફાયદા થઈ શકે છે? જ્યારે પણ તમે ચાલવાનું શરૂ કરો છો ત્યારે તમારા પીઠના, કમરના, થાપાના અને પગના સ્નાયુઓની સ્ટ્રેન્થ ખૂબ જ વધી જાય છે. બીજી વસ્તુ, કોર મસલની સ્ટ્રેન્થ પણ ખૂબ જ વધે છે. તમારી કરોડરજ્જુની ફ્લેક્સિબિલિટી વધે છે અને આ બધા સ્નાયુઓની સ્ટ્રેન્થ વધવાથી ગાદીને એક એક્સ્ટ્રા સપોર્ટ મળી રહે છે. ઇન ફ્યુચર ગાદીની તકલીફ થવાના ચાન્સીસ ઓછા થઈ જાય છે. બીજું, જ્યારે પણ તમે ચાલો છો ત્યારે ગાદીની આજુબાજુ સોજો આવેલો હોય છે, જે નસની ઉપર દબાણ કરે છે. તે સોજો ઓછા કરવા માટે શરીરમાં સાઇટોકાઇન્સ નામના રસાયણો હોય છે. જ્યારે પણ ચાલો છો ત્યારે આ સાઇટોકાઇન્સનું પ્રોડક્શન વધે છે અને ગાદીની આજુબાજુનો સોજો ઓછો થઈ શકે છે. ત્રીજી વસ્તુ, જ્યારે પણ ચાલો છો ત્યારે એન્ઝાયટી, ડિપ્રેશન જેવા મેન્ટલ હેલ્થના રોગોમાં પણ ઘણો જ ફાયદો મળી શકે છે. અને અમે અમારી ઓપીડીમાં પર્સનલી જોયેલું છે કે ઘણા બધા દર્દીઓ જેમને એક મેન્ટલ સ્ટ્રેસ વધારે હોય છે, તેમને સાયટિકા કે સ્લીપ ડિસ્કના દુખાવામાં સરખું થવામાં ઘણી વાર લાગી શકતી હોય છે અથવા ઓન એન્ડ ઓફ દુખાવા તેમને થતા રહેતા હોય છે. અને બીજા ઘણા ફાયદા છે ચાલવાના, જેમ કે ચાલવાથી વજન ઓછું થઈ શકે છે અને વજન ઓછું થવાથી ફરીથી ગાદીની તકલીફ થવાના ચાન્સીસ ઓછા થઈ શકે છે અને ગાદીની જો તકલીફ હોય તો તેમાં પણ દુખાવામાં ઘણી જ રાહત મળી શકે છે.